તો અનેક અપડેટ સામે આવી રહી છે વરસાદને લઈને. Gandhinagar માં એસઈઓસીની બેઠક મળી છે. વરસાદની સ્થિતિ અંગે આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. રાહત અને બચાવ કામગીરીની સમીક્ષા કરાશે. જે રીતે રાજ્યમાં વરસાદી માહોલ જામી રહ્યો છે અને અનેક જગ્યાએ તો બારે મેઘખાંગા થયા હોય, આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે રાહત કમિશનર સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે બેઠક કરી છે. Gandhinagar માં એસઈઓસી સેન્ટરમાં બેઠક મળી છે. વરસાદની સ્થિતિ અંગે આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. તો રાહત કમિશનર સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અત્યારે હાલ બેઠક કરી રહ્યા હોવાના સમાચાર. રાહત અને બચાવ કામગીરીની સમીક્ષા કરવામાં આવશે. અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ભાવનગરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ટીવી સ્ક્રીન પર આપ હળવદના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ચારે બાજુ જ્યાં નજર પડે ત્યાં દૂર દૂર સુધી માત્ર ને માત્ર પાણી જ જોવા મળી રહ્યું છે. આમાં અનેક લોકો ફસાયા હોવાના સમાચાર પણ સામે આવ્યા હતા. તો આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે રસ્તાઓની હાલત પણ ખખડધજ હાલતમાં જોવા મળી રહી છે.